નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સમુદ્રની વચ્ચે રહેલી બરફની ઊંચી ઊંચી શિલાઓ ખૂબ જ તેજ કંપન સાથે ઓગળશે. બરફની આ ચટ્ટાનોના ઓગળવાથી પાણી જે છે એ 10થી 12 ફૂટ સુધી ઉપર આવી જશે. મિત્રો, આવો જ કંઈક નજારો જોવા મળ્યો હતો સાઇબેરિયા અને ઉત્તર મેરુમાં, જ્યાં ના તો ખાલી બરફ ઓગળી પણ પાણી 10થી 12 ફૂટ સુધી ઉપર પણ આવ્યો. મિત્રો, આ છે ભવિષ્ય મલિકાની એ ભવિષ્યવાણી જેણે હકીકતનો રૂપ લીધો. અને મિત્રો, આ ખાલી એક ભવિષ્યવાણી નથી, આવી તો અનેકો ભવિષ્યવાણીઓ છે જે ભવિષ્ય મલિકા પુસ્તકમાં લખેલી છે, જેણે હકીકતનો રૂપ લીધો છે. આજના આ વિડીયોમાં મિત્રો, અમે તમને 2024થી કરી અને 2027 સુધીના સમય દરમિયાન ભવિષ્ય મલિકામાં જે ભવિષ્યવાણીઓ લખેલી છે તે વિષયમાં જણાવવાના છીએ અને આ ભવિષ્યવાણીઓ મિત્રો તમને હેરાન કરી શકે છે. મિત્રો, વીડિયો ચાલુ કરીએ એ પહેલાં વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને વિડીયોને એકદમ અંત સુધી જોજો. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, ભવિષ્ય મલિકાના રચેતા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી છે, જેમણે મિત્રો ક્યારેક લીમડાના પાનનો પાણી અને 15 15 દિવસમાં એકવાર રોટી ખાઈને પોતાનું જીવન યાપન કર્યું છે. સંત અચ્યુતાનંદ દાસજી મહારાજને ભવિષ્ય જોવાની દિવ્ય શક્તિ પ્રાપ્ત હતી, જેના ચાલતા મિત્રો એમણે આજથી 500 વર્ષ પહેલાં એક પુસ્તક લખી, જેનું નામ છે ભવિષ્ય મલિકા. આ પુસ્તકમાં ના તો ખાલી વર્તમાન પણ ભવિષ્યથી જોડાયેલી વાતો પણ લખેલી છે. અને પહેલીઓમાં લખેલી આ વાતોને જ્યારે બુદ્ધિજીવીઓએ સમજવાની કોશિશ કરી તો ખબર પડી કે આ એ ભવિષ્યવાણીઓ છે જે આપણી દુનિયાનો આવવાવાળો સમય બતાવે છે, ભવિષ્ય બતાવે છે. અને ભવિષ્ય મલિકા પુસ્તકમાં લખેલી ઘણી બધી ભવિષ્યવાણીઓ અત્યાર સુધી મિત્રો સાચી સાબિત થઈ ચૂકી છે. આ જ કડીમાં વર્ષ 2024થી લઈ અને 2027 સુધી પણ સંત અચ્યુતાનંદ દાસજીએ ઘણી બધી ભવિષ્યવાણીઓ કરેલી છે. મિત્રો, ભવિષ્યવાણી અનુસાર સંત અચ્યુતાનંદ દાસજી મહારાજ કહે છે કે જેટલા પણ પરમાણુ બમ આ ધરતી ઉપર રાખેલા છે એ બધા પરમાણુ બમ એક દિવસ ફૂટશે અને જ્યારે ફૂટશે ત્યારે આ પૃથ્વી પૂરી રીતે તબાહ થઈ જશે. જીવજંતુ, મનુષ્ય બધું જ ખતમ થઈ જશે. એના પછી આ પૃથ્વી રહેવા લાયક નહીં વધે. આની સાથે જ 56 કોટીના જીવજંતુઓ જે ભવિષ્ય મલિકાના અનુસાર આ દુનિયામાં છે એ બધા ખતમ થઈ જશે. બીજી ભવિષ્યવાણી છે મિત્રો કે જુઓ, વર્ષ 2019થી 2021 સુધી જેવી રીતે કોરોના વાયરસે આ દુનિયાને એક ખૂબ જ મોટા સંકટમાં નાખી દીધું હતું અને આ જે મિત્રો ખરાબ સમય આવ્યો હતો એ આજે પણ આપણે ભૂલી નથી શકતા. હવે ભવિષ્ય મલિકાના અનુસાર 2024 કે એના આસપાસ એક નવી મહામારી આવી શકે છે, જે ના તો ખાલી માણસની સભ્યતાને નુકસાન પહોંચાડશે, પણ આનાથી ઘણા બધા લોકોની મૃત્યુ પણ થશે. ફરી એકવાર આપણને લોકડાઉન જેવી પરિસ્થિતિ વારંવાર જોવા મળી શકે છે. જાનમાલનું નુકસાન તો થશે જ, પણ સાથે સાથે પૈસાની કમી પણ લોકોને હેરાન કરશે. ભવિષ્ય મલિકાના અનુસાર ખાલી એક રોગ નહીં, પણ મિત્રો, 64 પ્રકારના નવા નવા રોગ આવશે, જેમાં હેજા, નિમોનિયા અને ડેન્ગ્યુ જેવી તમામ બીમારીઓ સામેલ હશે. ત્રીજી ભવિષ્યવાણી છે મિત્રો, કમળ. કમળ મતલબ કે એ કમળ જે પાણીમાં ખીલે છે, એ કમળ મિત્રો ખીલવાનો બંધ થઈ જશે, કારણ કે સંસારમાં પાણીની અછત થશે. પાણી એટલો ઓછો થઈ જશે કે કમળ ખીલવાના જ બંધ થઈ જશે. આના સિવાય મિત્રો, માટી પણ એકદમ ફૂટી જશે અને આનું કારણ હશે ભયંકર સૂકો. મતલબ કે એવો સૂકો પડશે કે આખી જમીન ફાટી જશે. એટલો વધારે ભયંકર સૂકો પડશે કે લોકોને ખાવાનું પણ નસીબ નહીં થાય. પાણીની એટલી અછત હશે કે પાણી પીવા માટે લોકો તરસી જશે. લાખો રૂપિયા આપશે, આમ છતાં પણ એમને પાણી નસીબ નહીં થાય. લાખો રૂપિયા ખર્ચ કરીને પણ લોકો પોતાનો પેટ નહીં ભરી શકે. ચોથી ભવિષ્યવાણીની વાત કરીએ તો ભવિષ્ય મલિકા કહે છે કે 2024માં સૂરજ મિત્રો પોતાના ચરમ ઉપર હશે. ક્યાંક ક્યાંક તો મિત્રો, એક સાથે બે બે સૂરજનું પણ વર્ણન કરવામાં આવ્યું છે, જે એ વાતનું પ્રમાણ છે કે આવનારા સમયમાં ગરમી જે છે એ ખૂબ જ ભયંકર હશે. પારો જે છે એ 60 ડિગ્રી સેલ્સિયસથી પણ પાર પહોંચી શકે છે. વિશ્વમાં એટલી વધારે ગરમી પડશે કે લોકો એ ગરમીને સહન નહીં કરી શકે. અંતરિક્ષમાં રહેલી બધી જ સેટેલાઇટો પૂરી રીતે બરબાદ થઈ જશે. મિત્રો, જે એસી હોય છે એ પણ 50 ડિગ્રીથી કરી અને 55 સેલ્સિયસ સુધીની ગરમી સહન કરી શકે છે. તો તમે જ વિચારો મિત્રો, જ્યારે ટેમ્પરેચર 60થી પણ પાર પહોંચી જશે તો એસીની શું હાલત થશે? જોવામાં આવે તો વર્તમાન સમયમાં પણ ગરમી જે છે એ વર્ષે દર વર્ષે વધતી જ જાય છે. ભવિષ્ય મલિકાની માનીએ તો એટલી વધારે ગરમી પડશે કે જે ફસલો હોય છે એ ફસલો ઉગવાની બંધ થઈ જશે. લોકો દાણા દાણા માટે તરસી જશે, કારણ કે જે ફસલો હશે એ સૂકી જશે. ક્યાંક ને ક્યાંક મિત્રો, આપણી આ દુનિયા અને ખાસ કરીને મોદીજી આ વાતને સમજી રહ્યા છે અને એટલા માટે ભારતમાં જાડો અનાજ ઉગાવવા માટે જોર આપવામાં આવી રહ્યું છે, કારણ કે જે જાડો અનાજ હોય છે એ કોઈ પણ તાપમાનમાં ક્યાંય પણ ઉગી શકે છે. આગળની ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, ભવિષ્ય મલિકાના અનુસાર આવનારા સમયમાં અગ્નિ જે છે એ તાંડવ મચાવશે. શહેરોના શહેરો, કંપનીઓ, ગામો, કસબા એક એક કરીને મિત્રો બધા જ સળગવા લાગશે અને આ વાતનું ઉદાહરણ પણ આપણને જોવા મળી રહ્યો છે. થોડાક સમય પહેલાં જ મિત્રો, ત્રિકૂટ પર્વત, મતલબ કે વૈષ્ણવ માના પર્વતની પાસે સ્થિત જંગલોમાં આગ લાગી હતી અને ભવિષ્ય મલિકામાં લખેલું છે કે હિંગુલા માઈનો પ્રકોપ ખૂબ જ ભયંકર કહેર બનીને તૂટશે. હિંગુલા માઈ મતલબ કે મિત્રો, આપણે ગુજરાતીમાં હિંગળાજ દેવી કહીએ છીએ, જેના મંદિરની પાસે પાકિસ્તાનીઓએ ખૂબ જ બમ ફેંક્યા હતા, જેમાંથી એક પણ બમ ફૂટ્યો નહોતો. એ બધા બમો આજે પણ ત્યાં સુરક્ષિત પડેલા છે. ત્યાં જ મિત્રો, આગનો તાંડવ પણ ભવિષ્ય મલિકાના અનુસાર જોવા મળી રહ્યો છે.
ભારતના કાનપુરમાં જ્યાં આગની ચપેટમાં આવવાથી આખી એક કંપની તબાહ થઈ ગઈ હતી, ત્યાં જ અમેરિકામાં પણ પૂરેપૂરો બોઇલર સળગીને એકદમ રાખ બની ગયો હતો. કેનેડા અને અલ્જીરિયાના જંગલોમાં લાગેલી ભીષણ આગના વિષયમાં પણ આપણે બધા જાણીએ જ છીએ. ત્યાં જ મિત્રો, એમેઝોનના જંગલોમાં પણ સમય સમય ઉપર ભયંકર અગ્નિનો તાંડવ જોવા મળી જ જાય છે. મતલબ કે મિત્રો, આપણે કહી શકીએ છીએ કે હજી પણ આવનારા સમયમાં સમય સમય ઉપર આખી દુનિયામાં જંગલોમાં આગ જેવી ઘટનાઓ આપણને જોવા મળતી રહેશે. અને આવું જ કંઈક ભવિષ્ય મલિકામાં લખેલું છે, જે કહે છે કે અગ્નિ એટલું વધારે તાંડવ કરશે કે આખા ગામો સળગી જશે. એક બીજી પણ અનોખી વાત જે ભવિષ્ય મલિકા જણાવે છે કે આગ ક્યાંથી લાગશે, કેવી રીતે લાગશે એ વાત કોઈ પણ સમજી નહીં શકે. અને મિત્રો, આજના સમયમાં કંઈક આવું જ જોવા મળી રહ્યું છે. અને જણાવી દઈએ કે વર્ષ 2027 સુધી આ અગ્નિકાંડ ખૂબ જ ભયંકર રૂપ લેવાનું છે, જે મિત્રો આખી માનવ જાતિ ઉપર એક ખૂબ જ મોટો ખતરો છે. આગળની ભવિષ્યવાણી મિત્રો, વર્ષ 2024 માટે સૌથી વધારે ડરાવનારી ભવિષ્યવાણી છે. ભવિષ્યવાણીના અનુસાર મિત્રો, 13 દિવસનો પક્ષ. હા મિત્રો, 13 દિવસનો પક્ષ જે છેલ્લી વાર વર્ષ 2021માં પડ્યો હતો, તે સમયે ભારતે શું શું સહન કર્યું છે એ તો આપણે બધા જાણીએ જ છીએ મિત્રો. ભવિષ્ય મલિકાના અનુસાર આ જ વર્ષે મીન રાશિ યોગ પણ લાગી જશે. ક્યારે લાગશે એ તો નથી ખબર, પણ લાગશે 100% ગુરુવારના દિવસે જ. ભવિષ્ય મલિકાના અનુસાર જ્યારે જ્યારે 13 દિવસનો પક્ષ પડે છે ત્યારે આખા સંસારને ખૂબ જ ભયંકર હાનિ થાય છે. વીતેલા સમયમાં જેટલી પણ વાર 13 દિવસનો પક્ષ પડ્યો છે એટલા જ દિવસો સુધી લોકોને ભયંકર ત્રાસદીથી નીકળવું પડ્યું છે. આના સિવાય ભવિષ્ય મલિકામાં તિથિ હાનિનું પણ વર્ણન છે. મતલબ કે જે તહેવાર હોય છે એ અલગ અલગ તારીખોમાં મનાવવામાં આવી રહ્યા છે. આને જ મિત્રો તિથિ હાનિ કહેવામાં આવે છે. આની જ સાથે મિત્રો, કળિયુગના અંતમાં અમાવસ્યા અને સંક્રાંતિ ઘણીવાર પડવાનું વર્ણન થયેલો છે. આની સાથે જ્યારે 13 દિવસનો પક્ષ જ્યારે 13મી વાર પડશે ત્યારે કળિયુગનો અંત થઈ જશે. આવી વાતો પણ ભવિષ્ય મલિકામાં લખેલી છે મિત્રો. આગળની ભવિષ્યવાણી મિત્રો, ભવિષ્ય મલિકાના અનુસાર જ્યારે 13 દિવસનો પક્ષ લાગશે ત્યારથી જ ભગવાન કલ્કીની લીલાઓ જે છે એ શરૂ થઈ જશે. હા મિત્રો, કલ્કી મતલબ કે ભગવાન વિષ્ણુનો 10મો અવતાર, જે કલિયુગમાં ધર્મની રક્ષા કરવાવાળાની રક્ષા કરવા માટે આવશે. કળિયુગના અંતમાં હરેક વિધર્મીઓને પોતાના પાપોનો ફળ મળશે. એમને પોતાના કર્મોનો હિસાબ પણ આપવો પડશે. પણ ધર્મથી જોડાયેલા લોકોની રક્ષા સ્વયં ભગવાન કલ્કી કરશે. એવું નથી કે ધાર્મિક, સાચા અને સારા લોકોને કોઈ તકલીફ નહીં થાય, થશે, પણ એમના પ્રાણ નહીં નીકળે, કારણ કે પોતે ભગવાન કલ્કી એમની રક્ષા કરશે. સંત અચ્યુતાનંદ દાસજી મહારાજના અનુસાર કળિયુગમાં અધર્મના રસ્તા ઉપર ચાલવાવાળા બધા લોકો પોતાના પાપોના ફળ જે છે એ ભોગી લેશે. આ બધા પાપના સમુદ્રમાં તરતા રહી જશે, પણ એમને કિનારો નહીં મળે. જ્યારે કે 10% લોકો જે ધર્મના રસ્તા ઉપર ચાલી રહ્યા છે, સાચા છે, સારા છે અને ઈશ્વરનું ધ્યાન કરે છે, એમની રક્ષા માટે સ્વયં કલ્કી ભગવાન અવતરિત થશે અને કળિયુગનો ઉદ્ધાર કરશે. કલ્કી ભગવાન કલી નામના રાક્ષસનો વધ કરશે અને આ દુનિયામાંથી પાપનો નાશ કરીને સતયુગની સ્થાપના કરશે. 2024થી 2025ની વચ્ચે મચશે તબાહી. દક્ષિણમાં ઘણી બધી પ્રાકૃતિક આપદાઓ આવવાની છે, જે ખૂબ જ મોટી તબાહી મચાવી શકે છે. ખાલી એટલું જ નહીં, પણ આવાવાળા સમયમાં કાંઈક તો એવું મોટું થશે જેના લીધે ખૂબ જ મોટા મોટા ભૂકંપ આવવાના છે. ઘણી જગ્યાઓ ઉપર ભયાનક પૂરથી બધું નાશ થઈ જશે. કોઈ કોઈ જગ્યા ઉપર એકદમ ભયંકર સૂકો હશે અને ક્યાંક ક્યાંક તો મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડશે. આવી રીતે મોસમનો આખો ચક્ર જે છે એ બદલાઈ જશે. ક્યાંક તેજ તાપમાનથી લોકો એકદમ ઝુલસી જશે. હા મિત્રો, એવું જણાવવામાં આવી રહ્યું છે કે વર્ષ 2024 દુનિયામાં અત્યાર સુધીનો સૌથી વધારે ગરમ વર્ષ રહેવાનો છે. પાણીની અછત થશે મિત્રો. નદીઓમાં જે પાણી છે એ ખતમ થવા લાગશે. ગ્લેશિયર જે છે એ ઓગળવા લાગશે. બધો જ જ્ઞાન મિત્રો એકદમ પેટીમાં બંધ ને બંધ રહી જશે. તુફાન અને ભૂકંપ ખૂબ જ મોટી તબાહી મચાવશે અને ભારી નુકસાનનો કારણ બનશે. જણાવી દઈએ મિત્રો કે આ વર્ષે એટલા બધા ભૂકંપો આવશે કે વર્ષ 2024 ભૂકંપોનો વર્ષ કહેવામાં આવશે. ખાલી એટલું જ નહીં, પણ દુનિયાભરમાં આગ લાગવા જેવી ઘટનાઓ પણ એકદમ આમ થઈ જશે. મિત્રો, શનિ જે છે એ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. આ ભવિષ્યવાણી સૌથી મોટી છે મિત્રો. મિત્રો, કિસાનો માટે શનિના મીન રાશિમાં જવાના લીધે ખેતી કરવું ખૂબ જ મુશ્કેલ બની જશે. જે જંગલી જનાવરો છે એ શહેરો અને ગામોમાં આવવાના ચાલુ થઈ જશે. ઘણા એવા ખતરનાક જનાવરો શહેરોમાં ઘૂસી આવશે જે ખતરનાક હુમલાઓ કરી અને માણસોને નુકસાન પહોંચાડશે. મિત્રો, આ ભવિષ્યવાણી વર્ષ 2024 માટે છે, જે બની શકે કે વર્ષના મધ્ય આવતા આવતા પૂરી થતી આપણને નજર આવી શકે છે. મિત્રો, આકાશમાં બે સૂરજ જેવો આભાસ થશે. મિત્રો, બિલકુલ બરોબર સાંભળ્યું છે તમે, બે સૂરજ. આમાંથી મિત્રો એક તો સૂરજ હશે, પણ બીજો કંઈક અલગ વસ્તુ હશે જે ધરતીને નુકસાન કરી શકે છે. અસલમાં મિત્રો, આ આસમાની રોશની કોઈ ધૂમકેતુ કે કોઈ ઉલ્કાપિંડની હોઈ શકે છે. ભવિષ્યવાણીના અનુસાર આ ધૂમકેતુ, આ ઉલ્કાપિંડ ત્યારે ટકરાઈ શકે છે જ્યારે ભારતમાં યુદ્ધ ચાલી રહ્યો હશે. આ ઉલ્કાપિંડ મિત્રો બંગાળની ખાડીમાં પડી શકે છે, જેના ચાલતા ખૂબ જ મોટી સુનામી આવી શકે છે અને આ સુનામીથી મિત્રો એકદમ ખૂબ જ ભીષણ તબાહી મચી શકે છે. આની સાથે સાથે ઓડિશાના ઘણા બધા જિલ્લાઓ એકદમ જલમગ્ન થઈ જશે, જેના ચાલતા ભગવાન જગન્નાથના મંદિરની લગભગ 20થી 22 પગથિયા સુધી પાણી ભરાઈ શકે છે. ખબરોના અનુસાર મિત્રો, એક સમયે કોલંબિયાના એક ગામમાં અચાનકથી બે સૂરજ નજર આવ્યા હતા. આને જોઈને મિત્રો લોકોમાં હડકંપ મચી ગઈ હતી. જાણકારોના અનુસાર મિત્રો આ એવું જ છે જેવું તમને જણાવ્યું હતું, મતલબ કે એક તો સૂરજ અને બીજો ઉલ્કાપિંડ. અને આ વાત મિત્રો શું તબાહી લાવી શકે છે એ આપણે વિચારી પણ નથી શકતા.
સૌથી મોટી ભવિષ્યવાણી મિત્રો, પૂરેપૂરા 7 દિવસ ધરતી ઉપર અંધારું રહેશે. જો આપણે ભવિષ્યવાણીની માનીએ તો એમાં જણાવવામાં આવ્યું છે કે ધરતી ઉપર પ્રાકૃતિક આપદાઓના કારણે 7 દિવસ સુધી અંધારું રહેવાનું છે. અને આ ઘટના મિત્રો વર્ષ 2022થી કરી અને 2029ની વચ્ચે થવાની છે. આ વર્ષ 2024માં જ થશે એવું ચોક્કસપણે તો ન કહી શકાય, પણ આવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે આ ભવિષ્યવાણી ઉપરથી. વૈજ્ઞાનિકોની સ્ટડીના અનુસાર ધરતી ઉપર એક સોલર સ્ટ્રોમ આવી શકે છે. આ કોઈ મિત્રો આમ તુફાન નહીં હોય. જણાવી દઈએ કે આને ખુલ્લી નજરોથી જોઈ પણ નહીં શકાય. મિત્રો, હવે થશે ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત. મિત્રો, આ વાત સાંભળવામાં જ કેટલી ભયંકર લાગી રહી છે. ત્રીજો વિશ્વયુદ્ધ. ત્રીજો વિશ્વયુદ્ધ મિત્રો એટલો ભયંકર થવાનો છે કે આમાં લોકો પોતાની હત્યા કરવા માટે મજબૂર થઈ જશે. આ ભયંકર યુદ્ધ મિત્રો લગભગ 6 વર્ષ અને 6 મહિના સુધી ચાલશે અને આનાથી જે મોટી તબાહી દુનિયામાં આવશે એનાથી તો માનો કે મિત્રો આ દુનિયાનો ઓલમોસ્ટ એન્ડ જ આવી જશે. આ મોટા યુદ્ધમાં દુનિયા જે છે એ બે ભાગોમાં વહેંચાઈ જશે. ત્રીજા વિશ્વયુદ્ધ માટે જણાવવામાં આવી રહ્યું છે કે આ વિશ્વયુદ્ધનું કારણ, ત્રીજા વિશ્વયુદ્ધનું કારણ આપસી જમીની વિવાદ અને ભૂખમરી જેવી હાલાત હશે. ત્રીજા વિશ્વયુદ્ધની બીજી સૌથી ભયંકર વાત તો એ છે કે મિત્રો આ યુદ્ધમાં પરમાણુ હથિયારોનો વપરાશ કરવામાં આવી શકે છે, જેના ચાલતા ધરતી ઉપરથી વધારેમાં વધારે લોકોની મૃત્યુ થશે અને થોડાક અમુક જ લોકો જીવિત બચી શકશે. મિત્રો, આવી રીતે આ ત્રીજો વિશ્વયુદ્ધ આખી દુનિયા માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. ભવિષ્ય મલિકાના અનુસાર જણાવવામાં આવી રહ્યું છે કે મહાવિનાશના ઘણા બધા લક્ષણો હશે. જેમ કે જણાવવામાં આવે છે કે કિસાન જે છે એ ખેતી કરવાનો બંધ કરી દેશે તો જંગલી જાનવરો જે છે એ ગામોમાં માણસો ઉપર હુમલા કરવા લાગશે. આવી રીતના કંઈક લક્ષણ મિત્રો મહાવિનાશની શરૂઆતના હશે. ઘણા બધા લોકો આ વાતને જાણતા હશે મિત્રો કે ભૂકંપ કે કોઈ પછી એનાથી પણ મોટી પ્રાકૃતિક આપદા ધરતી ઉપર આવવાની હોય છે તો સૌથી પહેલાં મિત્રો જે જનાવરો હોય છે એને આ ઘટનાનો આભાસ થઈ જાય છે. બિલકુલ કંઈક એવો જ હશે, જ્યારે કોઈ ઘટના ઘટવાની હશે તો જનાવરો ગામો અને શહેરો બાજુ ભાગવાનું ચાલુ કરશે અને એમના હુમલાઓથી ઘણા બધા માણસોના જીવ જઈ શકે છે. ખાલી એટલું જ નહીં, સૂરજનો તાપમાન પણ બદલી જશે અને દુનિયાભરમાં ભીષણ ગરમી ફેલી જશે. ત્યાં જ સાયક્લોનની હવાઓ લગાતાર તબાહી મચાવશે. આના સિવાય આનો સૌથી મોટો જે લક્ષણ જણાવવામાં આવી રહ્યું છે કે ભગવાન જગન્નાથનું અપમાન થશે અને મંદિરનો ઝંડો પણ મિત્રો ઘણીવાર નીચે પડી જશે. ખાલી એટલું જ નહીં, મંદિરની ઉપર જે કપડો છે એમાં પણ આગ લાગી શકે છે. અને અહીંયાથી મિત્રો શરૂઆત થશે મહામારીની. લોકોને અલગ અલગ રીતની બીમારીઓ થવાની ચાલુ થઈ જશે જેને ડૉક્ટરો પણ નહીં સમજી શકે. અને અહીંયાથી ચાલુ થશે મિત્રો એક એક કરીને મોતના મંજરનો સિલસિલો. લોકો અંતિમ સંસ્કાર કરતા કરતા થાકી જશે અને એટલા સુધી કે ઘણી બધી લાશો તો મિત્રો ઘરમાં જ રહી જશે, એમને અંતિમ સંસ્કાર પણ નહીં થાય એમનો. આખી દુનિયામાં લોકોની પરેશાની જે છે એ ખૂબ જ વધી જશે. ડૉક્ટરોની દવાઈઓ પણ કામ નહીં આવે, ઉલટો દવાઈઓથી જે છે નવી નવી બીમારીઓ થવા લાગશે. ચાઇના કરશે ભારત ઉપર હુમલો. હા મિત્રો, ચીનની સાથે ઊભા રહેશે લગભગ 13 મુસ્લિમ દેશો. આ બધા દેશોની સાથે ચીન જે છે એ ભારત દેશ ઉપર હુમલો કરશે. ભવિષ્ય મલિકા અનુસાર જણાવવામાં આવી રહ્યું છે કે જ્યારે શનિ મીન રાશિમાં આવશે ત્યારથી મહાવિનાશ થવાનો ચાલુ થઈ જશે, મતલબ કે ત્રીજો વિશ્વયુદ્ધ. અને આ જ સમયે ભારત આ ખૂબ જ મોટા યુદ્ધમાં સામેલ થશે. મિત્રો, ચીન ખૂબ જ ખતરનાક પ્લાનિંગ કરશે, જેના પછી પાકિસ્તાનની સાથે સાથે બાકી 12 મુસ્લિમ દેશોને ભારતના ખિલાફ કરી નાખશે અને બધા ભેગા મળીને ભારત દેશ ઉપર હુમલો કરશે. જણાવવામાં આવ્યું છે કે લગભગ 13 મહિના સુધી આ વિનાશકારી યુદ્ધને ભારત લડશે અને એના પછી મિત્રો, ચીનની સાથે બીજા 13 મુસ્લિમ દેશોને એક મોટી સફળતા મળશે અને આ યુદ્ધમાં મિત્રો, ભારત પોતાની ભૂમિનો એક મોટો હિસ્સો ગુમાવી દેશે. ખાલી એટલું જ નહીં, યુદ્ધના સમયે ભારતના ઘણા બધા શહેરો પરમાણુ હુમલાઓનો નુકસાન પણ સહન કરશે. પણ મિત્રો, આટલું જ્યારે થઈ જશે એના પછી ભારત જે છે એ પોતાના શક્તિશાળી પરમાણુ હથિયાર સાથે દુશ્મન ઉપર આક્રમણ કરશે અને ભારતના હુમલા પછી દુશ્મન દેશોમાં ડરનો માહોલ બનશે અને એકબીજાના ભરોસા ઉપર ચાલવાના ભરોસે તે આ યુદ્ધને હારી જશે. ભારત યુદ્ધ જીતી જશે અને મુસ્લિમ દેશો જે છે એ પોતાની ઓળખાણ ગુમાવી દેશે. ચીનના ટુકડા થઈ જશે અને એના પછી પાકિસ્તાન પણ અખંડ ભારતનો હિસ્સો બની જશે. અખંડ ભારતની સાથે થશે યુગ પરિવર્તન. ત્રીજો વિશ્વયુદ્ધ મિત્રો, આ દુનિયામાં એક ખૂબ જ મોટી કયામત લાવશે, જેના પછી દેશોની સીમાઓ બદલી જશે. યુદ્ધ ખતમ થયા પછી આખી દુનિયામાં લગભગ ખાલી 111 દેશો જ બાકી બચશે અને આખી દુનિયાની ટોટલ પોપ્યુલેશન ખાલી 60 કરોડ સુધીની રહી જશે. બાકી બચેલા જે લોકો હશે એ મિત્રો, સનાતન ધર્મને અપનાવી લેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આપણો ભારત દેશ જ બાકી બધા દેશોને નવા યુગમાં લઈને આવશે. આખી શાસન વ્યવસ્થા અને લોકતંત્ર બધું જ ઉત્તમ હશે અને આવી રીતે પછી આખી દુનિયામાં ખાલી એક જ ધર્મ હશે, સનાતન ધર્મ. ત્યાં જ પછી ભારતનો છેલ્લો રાજા એ ખૂબ જ શક્તિશાળી હિન્દુ શાસક યોગી પુરુષ હશે અને એની મિત્રો કોઈ સંતાન પણ નહીં હોય. તો આવી રીતે મિત્રો, સંત અચ્યુતાનંદજી દ્વારા લખવામાં આવેલી ભવિષ્ય મલિકામાં કંઈક આવી રીતની ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. તો આ હતી મિત્રો 2024 અને એના પછીના વર્ષો દરમિયાન આવવાવાળા સંકટોની ભવિષ્યવાણી. હવે મિત્રો, તમે જણાવો કે તમારી આ ભવિષ્યવાણી ઉપર શું રાય છે? મિત્રો, તમારા વિચાર નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.